શ્રાવણ સુદ અષ્ટમીએ વર્ષોથી ચાલી આવતી રાજાશાહી પરંપરા મુજબ આ વખતે પણ રુદ્રાણી માતાની પત્રી પૂજા કરાઈ હતી. રાજવી પરિવારના મહારાણી પ્રીતિદેવીબાની સૂચના મુજબ યુવરાજ કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા દ્વારા આજે રુદ્રાણી ખાતે પત્રી પૂજા કરવામાં આવી હતી. આ પત્રી વિધિનો ઇતિહાસ જોઈએ તો ઈસવીસન 1860થી 1875માં થઈ ગયેલા કચ્છના રાજા મહારાવ દેસરજી બીજાને એક ગંભીર બીમારી થઈ હતી. ઈલાજ કરવા છતાં પણ તેમની પીડા ઓછી થતી ન હતી. કચ્છના વાગડના રવ ગામે રવેચી માતાજીના મંદિરમાં બિરાજતા સામબાઈની પ્રશંસા સાંભળી એટલે તેમને બોલાવવા અહીંથી ઘોડે સવારને રવ લઈ ગયા હતા. મહારાવના દર્દને માતાજીએ જાણ્યું અને કરિંગો મંગાવી તેની છાલને ગંભીર રોગ પર લગાવ્યું હતું, જેથી તેમની પીડા ઓછી થઈ હતી. જે બાદ મહારાવ દેસરજીને માતાજી પર પૂર્ણ શ્રદ્ધા થઈ ગઈ હતી. માતાજીની પ્રેરણાથી મહારાવે ઈસવીસન 1895માં રુદ્રાણી માતાજીનું મંદિર બંધાવ્યું હતું. ત્યાં મહાદેવ, લક્ષ્મીનારાયણ, વાસંગી દેવી, ક્ષેત્રપાલ, બટુક ભૈરવની ડેરી બનાવવામાં આવી હતી. મહારાવે મંદિરની અંદર માતા આશાપુરા, રુદ્રાણી, રવેચી, મહામાયા એમ ચાર દેવીની સ્થાપના વિધિ વિધાનથી કરાવી છે. શ્રાવણ સુદ આઠમના રોજ તેમની સ્થાપના કરવામાં આવી હતી, તેથી તે દિવસે મીઠી પેઢી જાતર ચડાવવામાં આવે છે. ત્યારથી અત્યાર સુધી આ પરંપરા ચાલી આવે છે.
સૌપ્રથમ તો આપ સૌને માઈ આઠમની શુભેચ્છા અને ખાસ કરીને કચ્છના મહારાણી પ્રીતિદેવીના આદેશથી આજે મેં કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા આજે માના આશીર્વાદ લેવાનો જે મને મોકો મળ્યો, સૌપ્રથમ દરબારગઢ મધ્ય ટીલામેડીમાં પૂજા અર્ચના કરી, મહારાજ સાહેબના ચરણોમાં વંદન કરી, માની પૂજા અર્ચના કરી અને મા પાસે ખોરો પાથર્યો. માએ આશીર્વાદ પહેલાં તો 30થી 40 સેકન્ડમાં જ આપી દીધા, પણ એમ હતું કે માના આશીર્વાદ હજી જોઈ છે. માએ રાહ જોવડાવી પણ ખૂબ સારા આશીર્વાદ આપ્યા. એ માના ચરણોમાં વંદન અને સૌને શુભેચ્છા.
માતાજીના સ્થાનો છે અને આ પરંપરા રાજ પરિવારની વર્ષોથી ચાલી આવે છે. એની આજે પત્રી વિધિ શ્રદ્ધાનું એક જબરદસ્ત મોટું પ્રતીક છે. એ પૂજા વિધિ કુંવર શ્રી ઇન્દ્રજીતસિંહ જાડેજા અને તેરા ઠાકોર મયુરધ્વજસિંહ જાડેજાની હાજરીમાં અને કચ્છ રાજના ગુરુ તરીકે મારી શુભેચ્છા, એમને આશીર્વાદ અને આ પરંપરા ચાલુ રહે એવી માને મારી પ્રાર્થના અને ક્ષત્રિય સમાજને મારી વિનંતી છે, સાથે હુકમ છે કે આ પરંપરા ચાલુ રહેવી જોઈએ.
પરંપરા વર્ષોથી ચાલી આવે છે એવા આપણે આઠમના, શ્રાવણ મહિનાની આઠમના આ સાનિધ્ય કચ્છીઓ માટે આ એક બહુ નમનની જગ્યા છે. કેમ કે આપને કહું તો આ રુદ્રાણીજીએ ચાર માતાજી, બિરાજમાન છે. માતાજી રુદ્રાણીજી, આશાપુરાજી, રવેચીજી અને મોમઈ માતાજી. આ સ્થાન અને ચારે જગ્યા ઉપર જેમ ગુરુજીએ ફરમાયું અમારા કે આપણા કચ્છના ચારેય દિશાઓમાં ચારે માતાજીઓ છે, એના પછી આ રુદ્રાણીજીએ આ ચારે માતાજીઓ ભેગા છે. અને આ એક બહુ જૂનું પ્રાચીન મંદિર છે જે મહારાવ શ્રી દેસલજીના વખતથી અહીંયા બનાવ્યું છે. અહીંયા આ રુદ્રાણીજી જાગીર કહેવાતી. મહારાવ શ્રી દેસલજીએ અમને 7 ગામ આપેલા હતા અને એનો વહીવટ મા રુદ્રાણી જાગીરનો જાગીર તરીકે જાગીરના અધ્યક્ષ ત્યારે શામબાઈ મા હતા, જે પોતે રવેચીના હતા. રવેચીથી મા દેસલજી બાબા એમને અહીંયા બોલાવ્યા અને પોતે અહીંયા બિરાજમાન થયા. અને અત્યારે લાલગીરી બાપુ અત્યારના અધ્યક્ષ અને રૂપાભાઈ ચાડ આ બહુ સારી રીતે આનું સંચાલન કરે છે. મહારાવ શ્રી પાગમલજી વર્ષોથી અમને ભાયાતોને અહીંયા લઈ આવતા અને વર્ષોથી પોતે આ પરંપરા ચાલુ રાખે છે. આનો શ્રેય પૂરેપૂરો જો હું કહું તો મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાને જાય છે અને મહારાણી પ્રીતિદેવીને જાય છે.
આજે શ્રાવણ સુદ આઠમ, જેને કચ્છવાસીઓ રા આઠમ અને પત્રી આઠમ તરીકે પણ ઓળખે છે. સર્વપ્રથમ 1895માં મહારાવ રાવ દેસળજી બીજાએ સર્વપ્રથમ પૂજા કરેલી. તે દિવસથી લઈ અને આજ પર્યંત આ પરંપરા ચાલુ છે. આજે રાજ પરિવારના મુખ્ય કર્તાના આદેશ અનુસાર જે એમના પ્રતિનિધિઓ છે એમાં કુંવર ઇન્દ્રજીતસિંહજીએ આ પૂજાનો લાભ લીધો છે અને મા રુદ્રાણીએ એમને ખોબલે ને ખોબલે અને સર્વ કચ્છવાસીઓ અને સમગ્ર દેશવાસીઓને આશીર્વાદ આપ્યા છે.